હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સમાજ કાર્ય વિભાગ ખાતે કરાયું વૃક્ષારોપણ. આપણી યુનિવર્સિટી આપણું ગૌરવ તેમ અધ્યાપકોએ કરેલું વૃક્ષ જતનનું કામ સમાજ માટે ઉપયોગી બનશે. પાટણ યુનિવર્સિટી સમાજ કાર્ય વિભાગ દ્વારા પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ દેશી ફૂલના વૃક્ષોનું જતન કરવામાં આવે છે. આ વર્ષે પણ એમએસડબલ્યુ ભવનની આગળ તેમજ સામેના ભાગે વડલા, પીપળ, કણજી, લીમડો, સરગવો તેમજ ગુલમોહર જેવા વૃક્ષો વાવવામાં આવ્યા છે. આ પ્રસંગે પાટણ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કુલપતિશ્રીએ જણાવ્યું હતું કે આપણી યુનિવર્સિટી આપણું ગૌરવ આ પહેલ નીચે સમાજ કાર્ય વિભાગના અધ્યાપક શ્રી ડોક્ટર રોશનભાઈ અગ્રવાલ અને ડોક્ટર નિશાબેન પટેલ દ્વારા આ સુંદર સંકલ્પ લીધો તે બદલ તેમને અભિનંદન. સાથે સાથે અન્ય અધ્યાપકો અને વિદ્યાર્થીઓ પણ પ્રેરણા લઈને આ સંકુલ ગ્રીન બનાવવામાં પ્રયત્નશીલ બને તો ચોક્કસ સંકુલનું વાતાવરણ પ્રકૃતિમય બનશે. આજે વિશ્વ આખું જળવાયુ પરિવર્તનથી વ્યથિત છે, ત્યારે તેની સામે વૃક્ષારોપણ એકમાત્ર વિકલ્પ છે જેનાથી ઝડપી પર્યાવરણ સુધારી શકાય. આ યુનિવર્સિટી પોતાની છે તેમ સમજી આ કેમ્પસને વધુ સારું બનાવવા વિવિધ વૃક્ષો વાવવાનો સંકલ્પ ખૂબ સારો છે. આ પ્રસંગે કેમ્પસ ખાતે બસો વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ આ બંને અધ્યાપકોએ લીધો છે, જે સમાજ ઉપયોગી કાર્ય બની રહેશે અને બીજાઓ માટે પણ પ્રેરણાદાયી બની રહેશે. આ કાર્યક્રમને સફળ બનાવવા વિભાગના કોઓર્ડિનેટર ડોક્ટર ગાર્ગીબહેન તેમજ પ્રકાશભાઈ, ઈશ્વરભાઈ અને સ્ટાફનો સહયોગ રહ્યો હતો.
એમણે ખૂબ સારી કામગીરી છે એ વૃક્ષારોપણ માટેની કરેલી છે એમ. એમને અંગત રીતે એવું થયું એમ કે એક પેડ મા કે નામની જગ્યાએ અનેક પેડ મા કે નામ ના ધ્યેયને ચરિતાર્થ કરવા માટે બંને લોકોએ નક્કી કર્યું કે આપણે આપણા વિભાગની આજુબાજુમાં બસો વૃક્ષો છે એનું માત્ર વૃક્ષારોપણ કરીએ એવું નહીં એમ, પણ વૃક્ષોને વાવીને એનું જતન કરવાની જવાબદારી છે એ પણ એ લોકોએ લેવાની તૈયારી બતાવેલી છે. મને એવું લાગે છે કે જો બે અધ્યાપકો આવી કામગીરી યુનિવર્સિટી માટે કરી શકતા હોય તો મને લાગે છે કે વિદ્યાર્થીમાં પણ આ જાગૃતિ જાય એમ.